જન જનના માટે સંદેશ આપવા માટે સંકેત થયો છે. કેડીવી મિશન એટલે સદગુરુ કબીર સાહેબ અને ધની ધર્મદાસ સાહેબની સાથે આપણા વંશ ગુરુઓના માર્ગ નિર્દેશનમાં આખા વિશ્વને જીવ દયા ઓર આત્મ પૂજાના સંદેશની સાથે આગળ વધવું, ન કેવલ પોતાના જીવનનું કલ્યાણ કરવું, આખા વિશ્વના ઉદ્ધારના માટે આપણાથી જે થઈ શકે એના માટે આપણા રેસા રેસા સુધી પ્રયત્ન કરવો, આપણા જીવનને અર્પિત કરવું, એનું નામ છે કેડીવી મિશન. તો આજ કેડીવી મિશનના સંબંધમાં આપણે આટલું સમજ્યા કે કબીર પંથના સ્વરૂપને રિફોર્મ કરી રહ્યા છે આપણા સોલવા વંશ પ્રતાપાચાર્ય, કે આપણે નવા જમાનાના અંદર ઇન્ટરનેટના સમયમાં આપણને જે એવા એવી શક્તિઓ જે બિલકુલ કઈ બી કહો કે કાળનું જ સ્વરૂપ છે, આવીને કબીર સાહેબનું નામ લઈ અને પોતાનો ઝંડો ઊંચો કરે અને કબીર પંથને બદનામ કરે, તો આપણે એ સ્વીકાર થાય ખરું? અને એવું થઈ રહ્યું છે. અને ઇન્ટરનેટના ઉપર ઉચ્ચ સ્તરમાં આપણે વધારે જાણીએ નહીં, અને વિશ્વના સ્તરમાં કોઈ પણ માણસ જ્યારે સર્ચ કરે કે કબીર અને કબીર પંથ શું છે, તો ઉપર હરામપાલનું નામ આવે. તો આપણાથી એ સહન થાય ખરું? અને થવું જોઈએ શું? તો પછી એની એની લડાઈ, એની લડત કેવી રીતે લેવી, એનો જવાબ કેવી રીતે આપવો? આપણને પણ ઇન્ટરનેટ ઉપર સક્રિય થવું પડશે. વિશ્વ સ્તર ઉપર તમને જાહેર કરવું પડશે કે કબીર સાહેબ કોણ છે, કબીર સાહેબનો સંદેશ શું છે અને વાસ્તવમાં કબીર પંથની ધારા શું છે. આ તો સનાતનની ધારા છે, આ તો અમૃતની ધારા છે, આ તો જ્ઞાનનો પ્રકાશ છે, આ તો ભક્તિની શક્તિ છે. કબીર પંથ એટલે જે સનાતન ધર્મનો જે એક પ્રખર સ્વરૂપ અધ્યાત્મનો સંદેશ છે, એ જ કબીર પંથ છે. અને આજે એને કેવા કેવા વિકૃત રૂપમાં જગતમાં પ્રસ્તુત કરવામાં આવે છે, બગડેલા લોકોના દ્વારા, ભટકેલા લોકોના દ્વારા, એનો જવાબ આપણને આપવો પડશે. એ જવાબ માટે આપણે સૌને કટિબદ્ધ થવું છે. તો કેડીવી મિશન એક એક અભિયાન છે અને આગળ એના ગર્ભમાં શું છુપાયેલું છે એ મને ખબર નથી, તમને પણ ખબર નથી, પણ અંતર્યામી પુરુષ બધું જાણે છે. એ આપણાથી કંઈક કરવા કરાવવા માંગી રહ્યા છે. તો સાહેબના ઉપર આપણને વધારે વિચાર કરવાની જરૂરત ન હોય. અગર સંકેત થઈ જાય ને, કમાન્ડરનો આદેશ થાય કે માર્ચ તો માર્ચ અને ફાયર તો ફાયર.
તો કબીરપંથ વિશ્વ કલ્યાણનો માર્ગ, કેડીવી મિશન એક અભિયાન, એક સુંદર અભિયાન જેના અંતર્ગત આપણે આપણી ભીતરની આંતરિક શુદ્ધતાને જાગૃત કરી, આપણા અંદરના મેલને ધોઈ અને આપણા અહંકારને હટાડી, રાગ દ્વેષ છળ કપટને દૂર કરી અને સત્ય નામનો ઝંડો હાથમાં લઈ અને પછી સૌ સાથે મળી અને વિશ્વના ભલાઈ માટે આપણે આજના સંદર્ભમાં શું કરી શકીએ અને આવવા વાળી પેઢીના માટે આપણે શું વિરાસત રાખીને જઈ શકીએ, એનું નામ છે કેડીવી મિશન. અને એ સાહેબનો સંદેશ છે. આપણે આ સાહેબના સંદેશમાં લોગોને લોગોના અંદર પણ જોઈ શકીએ. સાહેબના પાસે જે લોગો છે, જે જેના અંદર એક સદગુરુ કબીર સાહેબના સન્મુખ ધણી ધર્મદાસ સાહેબ બિરાજમાન છે અને નીચે એક સ્લોગન લખ્યો છે, એક નારો લખ્યો છે, જીવ દયા ઓર આત્મ પૂજા, હે ને? જીવ દયા ઓર આત્મ પૂજા, ઇન સમ દેવ ભક્તિ નહીં દૂજા. આના જેવી ભક્તિ બીજી નથી કોઈ કે જીવો ઉપર દયા કરો અને આત્માની પૂજા કરો. પૂજા એટલે જે આપણા ઈષ્ટ છે, જે આપણો લક્ષ્ય છે, એ છે આત્મતત્વ, એ છે જે સર્વાંતર્યામી સાહેબ. અને જે જીવોના ઉપર દયા એટલે આખા સૃષ્ટિના અંદર સૌના ઉપર, કે સૌને આપણા જેવો જાણવો જાણવો હે ને, આપણા જેવા સમજવા, આપણે જેવું કષ્ટ એવું બધાને કષ્ટ થાય, કોઈને આપણા તરફથી કષ્ટ ન આપવું, ઈ છે જીવ દયા. અને જે બની શકે ઈ બની શકે ઈ પરમાર્થ કરવો. તો આવી રીતે જીવ દયા અને આત્મ પૂજાના સિદ્ધાંતની સાથે આપણે ચાલીએ. અને ઉપર એક વટવૃક્ષ દેખાઈ રહ્યો છે જેના અંદર બેતાલીસ પાંદ પાંદડા છે. એ વટવૃક્ષ જે ધણી ધર્મદાસ સાહેબના ઉપર વૃક્ષ દેખાય છે, એ બેતાલીસ પાંદડાનો શું અર્થ છે આપણે સમજી શકીએ. આપણા બ્યાલીસ વંશ છે, એક પાંદડું એમાં વિશેષ અલગ મોટું દેખાય છે, એ આપણા સોળવા વંશ પ્રતાપાચાર્યનું પ્રતીક છે. તો એને સમજશું અને એને ધારણ કરશું અને એના માટે એક ઠોસ સ્વરૂપ પ્રારૂપ તૈયાર કરવામાં આવ્યો છે, જેના અંદર બોડીનું ગઠન તમે દ્રષ્ટિ પત્રિકામાં વાંચ્યો હશે કે આપણે એક સંગઠન તૈયાર કરીએ જેના અંદર એક કાર્યકારિણી સમિતિ બને. કાર્યકારિણી સમિતિના અંતર્ગત પહેલા એક કેન્દ્રીય સમિતિનું ગઠન થાય અને કેન્દ્રીય સમિતિના અંતર્ગત એક રાજ્ય સમિતિ, પ્રત્યેક રાજ્યની એક એક સમિતિઓનું ગઠન થાય. પ્રત્યેક રાજ્યના અંતર્ગત પ્રત્યેક જિલ્લાના અંદર એક એક સમિતિનું ગઠન થાય અને પ્રત્યેક જિલ્લાના અંતર્ગત પ્રત્યેક તાલુકાના અંદર એક એક સમિતિનું ગઠન થાય અને પ્રત્યેક તાલુકાના અંદર પ્રત્યેક ગામડામાં એક એક સમિતિનું ગઠન થાય. આવી રીતે એક એવી એવા વટવૃક્ષની જે એક સંરચના કે જેના અંદર જળથી પાણી આવે તો આખરી પાંદડા સુધી પહોંચે, ઉપરથી સંદેશ આવે નીચે સુધી પહોંચે, આપણા દર્દને સાહેબ સાંભળે અને સાહેબનો સંદેશ આપણે સાંભળીએ.
તો આ અવસર ઉપર આપણે સાહેબના ચરણોમાં નિવેદન કરીએ કે સાહેબ, હવે તમે અમોને સંભાળો અને આજે અમે કમર કસીને તૈયાર થયા છીએ, તમે નિર્દેશ કરો શું કરવું છે. સાહેબ બંદગી સાહેબ.